DNTV, a leading local news channel of Vadodara.
સ્ટર્લિંગ hospital વડોદરામાં ડોક્ટરોની ટીમે 28 સપ્તાહની ગર્ભવતી મહિલા અને તેના બે જોડિયા બાળકોને બચાવવાનો ઉમદા પ્રયાસ કર્યો. જટિલતાઓ સાથે અત્યંત કુશળ ડોક્ટરોની આ ટીમ મહિલાની સારવાર કરવામાં સક્ષમ હતી અને તેના અકાળ જોડિયા બાળકોની સંભાળ રાખવામાં પણ સક્ષમ હતી. 10,000 સગર્ભા સ્ત્રીઓમાંથી માત્ર એક જ સબ એરાકનોઇડ હેમરેજથી પીડાય છે, જે બિન સગર્ભા દર્દીઓ કરતાં 5 ગણું વધારે છે. 36 વર્ષના દર્દીને આઈવીએફ દ્વારા જોડિયા બાળકો હતા. જો કે ગર્ભાવસ્થાના 28 અઠવાડિયા પછી તેણીએ ગંભીર માથાનો દુખાવો સહિતના લક્ષણોથી પીડાવાનું શરૂ કર્યું. તેણીની સ્થિતિનું નિદાન કરી શક્ય કટ તેણીનું સ્થિતિનું નિદાન કરવું શક્ય ન હતું. પછી સ્ટર્લિંગ હોસ્પિટલમાં આ મહિલાને ખસેડવામાં આવી હતી, જ્યાં પ્રસૂતિ શાસ્ત્રી ડોક્ટર અર્ચના ત્રિવેદી, ફિઝિશિયન, ક્રિટિકલ કેર નિષ્ણાંત, ન્યુરોસર્જન અને નિયોનેટોલોજિસ્ટ સામેલ હતા. દર્દીને સબ એરાકનોઇડ હેમરેજ હોવાનું નિદાન થયું હતું, જે એન્યુરિઝમના ભંગાણને કારણે મગજના હેમરેજનો એક પ્રકાર છે. માતા અને ગર્ભ માટેના વધતા જતા જોખમનું મૂલ્યાંકન કરીને ડોક્ટરોની ટીમે સિઝેરિયન માટે જવાનું નક્કી કર્યું અને સબ એરાકનોઇડ હેમરેજ એસએએચની સારવાર માટે તરત જ ઓપરેશન કરવાનું નક્કી કર્યું. સ્ટર્લિંગ હોસ્પિટલ્સમાં આ પડકારજનક સારવાર હાથ ધરતી ટીમમાં પ્રસૂતિ નિષ્ણાંત doctor Archana Trivedi, physician doctor Karishma Matai, critical care consultant doctor Ritesh Shah, neurosurgeon doctor Maulik Vaja અને નિયોનેટોલોજિસ્ટ ડોક્ટર અનુરાગ સિંહનો સમાવેશ થાય છે. સારવાર દરમિયાન ડોક્ટરે જણાવ્યું હતું કે મહિલાની સ્થિતિને ધ્યાનમાં રાખીને ત્રીજા ત્રિમાસિકમાં ગર્ભાવસ્થા સાથે માતા અને જોડિયા બાળકોને બચાવવા માટે વિવિધ વિભાગોએ સાથે મળીને કામ કરવું આવશ્યક હતું. માતા અને જોડિયા બાળકોને જીવિત રહેવાની શ્રેષ્ઠ તકો આપવા માટે ઝીણવટપૂર્વકનું આયોજન અને સારવારનો સમયસર અમલ એ પ્રાથમિકતા હતી. સિઝેરિયન પછી દર્દી પર ક્રેનિયોટોમી કરવામાં આવી હતી. માતા અને જોડિયાને અનુક્રમે આઈસીયુ અને નવજાત આઈસીયુમાં નિરીક્ષણ હેઠળ રાખવામાં આવ્યા હતા. ત્યારે અમને જણાવતા આનંદ થાય છે કે દર્દી અને તેના જોડિયા બંને ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે અને તેમને રજા આપવામાં આવી છે. આ કેસ મુશ્કેલ હતો, કારણ કે તેમાં સામેલ જોખમી પરિબળો જીવન માટે જોખમી હતા. આમાં માતૃત્વના હાઇપરટેન્શનની શક્યતા, ગર્ભાવસ્થા દરમિયાન રક્તસ્રાવનું જોખમ સામેલ છે, જેનાથી ગર્ભના અસ્તિત્વને અસર કરે છે.
સ્ટર્લિંગ જેવી હોસ્પિટલે નિર્ણાયક ભૂમિકા ભજવી હતી, કારણ કે આ જટિલ કેસને હેન્ડલ કરવા અને સંચાલિત કરવા માટેની તમામ જરૂરિયાતો એક હેઠળ ઉપલબ્ધ હતી. 2 દાયકાના અનુભવ સાથે કોર્પોરેટ હોસ્પિટલ ચેઇન રાજ્યમાં સૌથી મોટી બની ગઈ છે, જેમાં ચાર હોસ્પિટલો અને કેન્સર કેન્દ્રો અમદાવાદ, વડોદરા, રાજકોટ અને ગાંધીધામમાં સ્થિત છે. તેઓ surgical oncology, medical oncology, radiation oncology, cardiac science, critical care, pulmonology, gastroenterology અને જીઆઈ સર્જરી સહિતની વિશિષ્ટ સેવાઓની વિશાળ શ્રેણી ઓફર કરે છે. ન્યુરોસાયન્સ અને સ્પાઇન સર્જરી હોસ્પિટલ 24 કલાક કટોકટી અને અકસ્માત સેવાઓ, બે કેથ લેબ્સ અને સાત અત્યાધુનિક ઓપરેટિંગ થિયેટરથી સજ્જ છે. કેશલેસ હોસ્પિટલમાં દાખલ થવા માટે હોસ્પિટલમાં વિવિધ વીમા કંપનીઓ, કોર્પોરેટ્સ અને સરકારી યોજનાઓ સાથે જોડાણ ધરાવે છે. તો સ્ટર્લિંગ હોસ્પિટલોએ તાજેતરમાં રોબોટિક ઘૂંટણ બદલવાનો કાર્યક્રમ પણ રજૂ કર્યો છે. આ અદ્યતન સર્જિકલ વિકલ્પ પ્રદાન કરવા માટે તેને પ્રદેશની પ્રથમ હોસ્પિટલોમાંની એક બનાવવી. સમગ્ર ગુજરાતમાં સ્ટર્લિંગ હોસ્પિટલો ઉચ્ચ સ્તરની તબીબી સંભાળ માટે દીવાદાંડી બની ગઈ છે. સ્ટર્લિંગ હોસ્પિટલ એ માત્ર તેની ભૌગોલિક પહોંચની દ્રષ્ટિએ જ નહીં, પરંતુ તેની અસાધારણ દર્દી સંભાળ દ્વારા સ્થાપિત વિશ્વાસ અને સદભાવનાના સંદર્ભમાં પણ નોંધપાત્ર વિસ્તરણનો અનુભવ કર્યો છે.
આ કેસ વ્યોમાનું ચેલેન્જિંગ હતું આપણી માટે, કેમ કે એક તો એજ 35+ એજ હોય ને ટ્વિન્સ એટલે જોડિયા બાળક અંદર હતા અને આઈવીએફ કન્સીવડ હતું. ને આપણી પાસે ચેલેન્જિંગ એટલે આવ્યા કેમ કે હાઈ બીપી સાથે માથાનો દુખાવો લઈને આવ્યા એન્ડ એને જે છે ને લાઈક હાથ બેંગ કરતા હતા માથા ઉપર જ્યારે મારી પાસે આવ્યા, એન્ડ સડનલી ઓલ્ટર્ડ સેન્સોરિયમ એટલે ભાન એનું જતું રહ્યું. પછી ફરી she regained consciousness and again એને માથામાં દુખાવાની કમ્પ્લેન કરી, જેનાથી કે આપણને ખ્યાલ આવ્યો કે કંઈ બ્રેનમાં એબનોર્મલ સિગ્નલ્સ આપણને મળી રહ્યા છે, તો આપણે એમઆરઆઈ કરાવીને જોવું જોઈએ કે કદાચ બ્રેનની કોઈ પેથોલોજી જેનાથી કે એન્યુરિઝમ જે બહુ જ કોમન હોય આ છેલ્લા ભાગ જે પ્રેગ્નન્સીના ચાલતું હોય, એટલે સાતમો આઠમો મહિના પછીનું, કેમ કે માતાના હૃદયને વધારે કામ કરવા પડે છે, cardiac output to meet the needs of the baby. એના લીધે જે બ્રેનમાં એન્યુરિઝમ એટલે જે લોહીની ગાંઠ જે નાની હોય એ મોટી થઈને રપ્ચર થવાની શક્યતા બી વધી જાય. આવા ચેલેન્જિંગ કેસ આપણા હોસ્પિટલમાં આવ્યા અને પરિસ્થિતિ જોઈને, કેમ કે એન્યુરિઝમને ઓપરેટ કરવા પડતા હતા, એટલે સાતમા મહિને અમે બાળકને કાઢવાનું ડિસિશન લીધું અને સિઝેરિયન કરીને એક બાબોને એક બેબી આપણા હાથમાં લીધું, જેને એનઆઈસીયુ ફેસિલિટીમાં ડૉક્ટર અનુરાગ સિંહને ત્યાં મૂકવામાં આવ્યું. હવે પ્રાઇમરી આઈવીએફ ઓબ્સ્ટેટ્રિશિયન યુવરાજ જાડેજા, જેને ટાઈમસર એને અહીંયા આપણી પાસે મોકલ્યું. ટર્શરી કેર ફેસિલિટી હોવાથી ડાયગ્નોસિસ કરવામાં ઇઝી મળ્યું, આખી ટીમ અમને મળી અને આપણે માને ને બંને બાળકોને બચાવી શક્યા. અને માને જે પરિસ્થિતિથી પસાર થઈ, જેમાં એને આઈસીયુમાં રહેવાનું થયું, પેરાલિસિસ થયું, એના સ્પીચની પ્રોબ્લેમ્સ થઈ, પણ આજે સ્થિતિ બહુ જ બહેતર સ્થિતિમાં છે. પેશન્ટ આપણી સાથે વાત કરે છે અને બંને બચ્ચાઓ જે કહીએ ટર્મ અત્યારે પૂરા કર્યા લાસ્ટ અઠવાડિયામાં and we are very happy. એટલે ઈશ્વરથી ધન્યવાદ છે કે આપણને આ કામમાં એ કાર્યભાર આપણને સોંપ્યો અને આપણે સક્સેસથી એનામાંથી પસાર થયું. Thank you so much.
This particular case जो हम जिसकी बात कर रहे हैं, this was a very complex case wherein multiple team of doctors were involved in treating this case. Sterling Hospitals Vadodara has come up with a new infrastructure with six, seven modular OTs, with state-of-the-art ICUs and all diagnostic equipments which helps in treating these patients. Sterling Hospital Vadodara का सिर्फ एक ही एम है कि अच्छे अफोर्डेबल रेट्स पे हमारे सारे पेशेंट्स को अच्छी ट्रीटमेंट मिले। This one particular case was a unique case जहाँ पे हमने एक बहुत अच्छा टीम वर्क देखा between gynecology, general surgery, neurosurgery, ICU, intensivist, इन सब का बहुत अच्छा टीम वर्क देखा। Thank you to the family also, जिन्होंने बहुत सपोर्ट किया, जिन्होंने ट्रस्ट किया स्टर्लिंग हॉस्पिटल्स पे और आज ये तीन लाइफ्स जो बची हैं, thanks to the entire team of doctors, physiotherapist, nursing staff and all the staff of Sterling Hospitals. Thank you very much.
અને આ કેસમાં મારા માટે કહેવા માટે એવું જ છે કે ભાઈ, પ્રેગ્નન્સી અને બ્રેઇન પ્રોબ્લેમ એ ઘણા સામાન્ય બીમારી છે, એટલે એને નજરઅંદાજ ન કરવું જોઈએ. અને જ્યારે પણ મગજને રિલેટેડ કંઈ પણ સમસ્યા આવે તો સારામાં સારા અદ્યતન સેટઅપવાળા હોસ્પિટલ, જેમ કે સ્ટર્લિંગ હોસ્પિટલ છે, એવા હોસ્પિટલમાં જો સારવાર કરવામાં આવે તો ડૉક્ટરોને બધા જ સ્પેશિયાલિટીના ડૉક્ટરો એક રૂફ અંડર હોય તો એ ડૉક્ટરોને ઇન્ટરનલ ડિસિઝન મેકિંગ અને ટ્રીટમેન્ટમાં બહુ કન્વિનિયન્ટ પડે છે. અને જે રીતે આમના કેસમાં અમે સફળતા મળી, એવી રીતે ઘણીવાર માની ના શકાય એવી પરિસ્થિતિ બનતી હોય છે. પ્રેગ્નન્સી એ ફેમિલી માટે બહુ જ ઇમોશનલ પરિસ્થિતિ હોય છે, લાગણી, પ્રેમ અને ખુશીની, અને એમાં અચાનક જો આવું દુઃખી પરિસ્થિતિ બને તો ડૉક્ટરોની સાર સંભાળ સાથે એને સફળતાથી પૂરું પાર પાડી શકાય છે. અને we are happy that we have treated her and along with the both her kids, because this was not first case of brain aneurysm, but the combination of this situation was rare. That's why this case is unique for us, કારણ કે એન્યુરિઝમના બાળકો ઘણા, અલગ દર્દીઓ ઘણા હોય, ટ્વિન પ્રેગ્નન્સીવાળા પણ દર્દીઓ ઘણા હોય, 28 વીકે બાળકો જન્મે એવી પરિસ્થિતિ પણ ઘણા કેસમાં થતી હોય, પણ આ બધી પરિસ્થિતિનો સમન્વય એક જ દર્દીમાં થાય એ ઘણું રેર છે. અને જેથી કરીને આવા દર્દીઓની સારવાર કરવામાં અમને ખૂબ જ ખુશી અને ખૂબ જ ધન્યતા અનુભવાય છે અને I am thankful to everyone.
Actually, જ્યારે મારી સિસ્ટરને માથામાં દુખાવાનું શરૂ થયું, મને કોઈ આઈડિયા નહોતો તે સમયે.
આઈડિયા નહોતો તે સમયે. એટલે અમે ફર્સ્ટ જ્યાં એનું આઈવીએફ કરાયું તે ડૉક્ટર પાસે ગયા, તો એમણે અમને એડવાઇસ આપી સ્ટર્લિંગ હોસ્પિટલમાં એડમિટ થવા માટે. સ્ટર્લિંગ હોસ્પિટલમાં અમે આવ્યા પછી ડૉક્ટર મૌલિક વાઝા સર, અર્ચના મેડમ સાથે વાત કરી અને એમણે બીજા જે રિપોર્ટો કાઢવાના હતા તે રિપોર્ટો કાઢી અને ડિસ્કસ કરી અને એમણે કેસને કઈ રીતના હેન્ડલ કરવો એ એમણે અંદર અંદર ડિસ્કસ કરી અને મને જણાવ્યું. એટલે અમારી પાસે બીજો કોઈ ઓપ્શન્સ નહોતો અને એમણે રાઇટ વે મને સમજાવ્યું હતું. એટલે એકચ્યુઅલી જે સર્જરી કરી, એ સર્જરી કર્યા પછી થોડા દિવસ મારી સિસ્ટર મને લાગતું હતું કે ઇમ્પ્રુવિંગમાં છે, એટલે વધારે વધારે નહીં કહેતા, જે અહીંયા આગળથી અમને સર્વિસ અને પ્લસ ડૉક્ટરોનો અનુભવ, એના પ્રમાણે જે મારી સિસ્ટરને અને ભાણકાઓને હેલ્થ અત્યારે સારી છે, એ માટે હું તેમનો આભાર માનું છું. અને બીજા ઘણા દર્દીઓ આવા હોય છે, એમની માટે મારી એક એડવાઇસ છે કે આ હોસ્પિટલમાં આવી અને સારવાર લે. બસ એ જ. Thank you.